નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના લાલગેટ વિસ્તારમાં પોલીસે શરૂ કર્યો એક્શનમોડ. ઘર ઘર અને ગલીઓમાં ચેકિંગ, હવે ગુંડાઓને માટે ખેર નહીં. આજથી સુરત શહેર લાલગેટ વિસ્તારમાં પોલીસે એક્શન મોડમાં કામગીરી શરૂ કરી દીધી છે. શહેરમાં વધતા ગુનાઓ અને અપરાધી ઘટનાઓને કારણે સુરત પોલીસ હવે સખત પગલાં ઉઠાવી રહી છે. લાલગેટ વિસ્તારમાં દર 2-3 મિનિટે પોલીસની ટીમ ગલીમાં ગલી અને ઘરમાં ઘરની ચેકિંગ કરી રહી છે. આ દરખાસ્ત અંતર્ગત સુરત પોલીસના અધિકારીઓએ જણાવ્યું છે કે હવે આવા રાઉન્ડ the clock ચેકિંગની શહેરી જીવનમાં શાંતિ અને સલામતી જાળવવામાં મદદ મળશે. ખાસ કરીને ગુંડા અને ગુનાખોરો માટે હવે કોઈ રકમ નહોતી એમ પોલીસ અધિકારીઓએ કહ્યું. તમામ મોહલ્લા, ગલીઓ અને નિવાસી વિસ્તારોમાં આ પ્રકારની ચેકિંગ શરૂ કરવામાં આવી છે અને લોકો પોલીસના આ પ્રયાસોનો સહારો લઈ પોતાનું વિશ્વસનીયતા વધારી રહ્યા છે. આ એક્શન મોડ પોલીસની જવાબદારીમાં રહેવા માટે તેમને લોકોને તમામ પ્રકારની ચિંતા અને ભયમુક્ત રાખવાનો છે. આ પ્રકારના ચેકિંગ મોહલ્લા અને વિસ્તારોના સુશાસન અને અપરાધના નિયંત્રણ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. મામલાઓને નિયંત્રણ કરવામાં અને ગુનાખોરીની ઘટના ઘટાડવામાં આ એક્શન મોડ ચોક્કસ રીતે મદદરૂપ થશે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.